અમારે આ સાઈડ છે ને કડાકા ને ભડાકા વાળો કાલ વાળો વરસાદ કેવો હતો હું તમને કહું. એક જ ઢાંકણે કામ તમામ, વિથ ગેરંટી હો ભાઈ. જો હારે વિડીયો એડિટિંગનું કામ ચાલુ થઈ જાય એટલે આ છે ને આપણે આમાં કમ્પ્લેન નહીં ઠકાઈ ગઈ છે અને 37% આમાં છે અને આઈફોનમાં છે 47. શું કે મિત્રો, I hope કે બધા મજામાં જશો અને સૌથી પહેલાં બધા જ મારા ફોલોવર્સ, મારા સબસ્ક્રાઈબરને જય દ્વારકાધીશ. અને આપણે હવારના હે ને કેટલા વાગ્યા ખબર છે? 8 થવા આવ્યા છે, 8 ઉપર થઈ છે જો કે. એટલે આપણે વાડીએ વ્યા છે અને આપણે હે ને ઘણા સમય, ઘણા વર્ષો પછી ફાઇનલી બ્લોગ ચાલુ કર્યો આજ. કારણ કે આપણે વેટ છે ને તો ખબર છે કમબેકનો. કમબેક તો હજી આપણું એવું ન કહેવાય, કારણ કે કમબેક કરવા માટે છે ને તમારી પાસે કાંઈક પહેલાં બેક હોવું જોઈએ. આપણી પાસે બેક નથી, આપણે સીધા કમ જ કરીએ, સમજી શકો. એટલે આપણે અત્યારે ઘણા સમય પછી ફાઇનલી બ્લોગ ચાલુ કર્યો. અને બ્લોગ કેમાં ઉતરે ખબર? આઈફોનમાં. ફાઇનલી આપણે આઈફોન આવી ગયો, આઈફોનમાં એટલે જ બ્લોગ શૂટ કરી, થોડું થોડું કમબેક થઈ ગયું. અને બાકી વરસાદનો તો જો નજારો છે ને ગજબ લેવાનો છે, હું તમને દેખાડું હે ને બધો નજારો જો એ એક નંબર છે ને, આ ગજબ બધી વસ્તુ છે. બાકી જો અહીંયા પાણી પાણી ભરેલું છે. અત્યારે છે ને તમારો ભાઈ આ બાજુ આટા મારે, કારણ કે છે ને હું જોવા જ આવ્યો હતો ને પછી બ્લોગ બનાવવા આવ્યો હતો, કીધું બ્લોગ બનાવીને હું કેદુનું નથી બનાવ્યું, કેદુનું કેદુનું કેદુનું. હા, હવે છે ને આઈફોનમાં બ્લોગ આવશે ત્યારે મસ્ત બ્લોગ આપણે હવે બનાવવાના ચાલુ કરી દેવાના છે અને કમનું બેક કરી નાખવાનું છે, થઈ જાહે ધીમે ધીમે. બાકી આપણા ઇન્સ્ટાગ્રામમાં ફની વિડીયો ચાલુ જ છે. અને જો આ બાજુ કેવો નજારો છે આ છે ને, આજે છે ને વાદળા છે, થોડા થોડા વાદળા છે, પણ આપણે છે ને તો પાણી વારવાનું, કારણ કે પાણી વારીને છે ને આપણે કાલે કપાસિયા મૂક્યા છે કોયરે, જો કે વરસાદ આવે પછી મૂક્યા. હું તમને એ સાઈડ જઈને બધું કહું ને એ સાઈડ જઈને બધું દેખાડું, એટલે હે ને તમને એ સાઈડ બધું જઈને દેખાડું. બાકી જો આ સાઈડ વીડો કેવો કર્યો. રખડી બખડી છે ને ફાઇનલી આપણે છે ને પાયર ઉપર વ્યા છીએ અને પાયર ઉપર જો ઠેઠ પાયર અહીંથી સામે. અને હે ને આપણે હજી જો સામે ઓયડી દેખાય, જો ઝૂમ કરીને દેખાડું, સામે ઓયડી દેખાય ને ત્યાં જવાનું છે. એટલે ત્યાં જઈને આપણે હે ને વારવાનું છે પાણી, કારણ કે વરસાદ તો જ આવે એવું લાગતું નહીં. ધુમેર ધુમેર બધું દેખાય છે, ધુમેર આ બધી બાજુ છે, પણ વરસાદ આવે એવું લાગતું નહીં કાંઈ. એટલે આપણે હે ને હવે ઓયડીએ જવાનું, પછી ત્યાં જઈને પાણી ચાલુ કરશું, પાણી વારશું કપાય છે એમ. અને બાકી આગળનું આગળ બન્યા રહ્યો, ખબર પડી જાય. અને હે ને ઘણા લોકોને હે કે આપણે જૂનો ફોન વેચી દીધો, પણ ના, જૂનો ફોન આવ્યો આપણી પાસે છે. એટલે હે ને જો આમાં કેમેરા ક્વોલિટીમાં આપણે કાંઈ ઘટે એવું નહોતું, 4K 4K બધું છે. હા, Realme 12 Pro છે, ગમે એવું નથી, 4K quality હતી.
હે નથી દેખાડવો છે તો 4K, પણ આપણે આ ફોન એ નથી દીધો, કારણ કે આપણે છે ને આઈફોનમાં મને ખબર હતી બેટરી ઓછી જ આવે, ઓછી આવે ને એના હિસાબે આપણે એડિટિંગ, વિડીયો શૂટિંગ બધું આઈફોનમાં ન કરી શકીએ. અને જો બધું કરવા જાય તો આઈફોન છે ને એની શું કહેવાય બેટરી હેલ્થ જલ્દી ગુમાવે, એટલે આપણે છે ને આ ફોન રહેવા દીધો છે અને એડિટિંગ હવે આમાં કરશું. બાકી જો તમને નજારો દેખાડો આગળ, આવો કંઈક નજારો છે. હું વિડીયો શૂટ કરું છું. આ આપણે રિયલમીના ફોનનું હોય છે શૂટિંગ, બે ફોનનું રાખી દઈશ, રિયલમીનું નહીં. આમ કંઈક ફોન શૂટિંગ કરો હે ને રેડી. જો આપણે આ સામેની હોય, આમાં થોડુંક વધારે ઝૂમ થાય ને એટલે આમાં દેખાડું. એ ક્યાં જોવેશ, આમાં થાય 10નું ઝૂમ. જો આ ઓળિયા જવાનું આપણે રેડી. આવું બધું આ ફોન આપણે પાસે હવે મજા આવશે. બે ફોન થઈ ગયા ને એટલે થોડીક શૂટિંગ કરવાની જામા પડશે. અમારે આ સાઈડ છે ને કડાકા ને ભડાકા વાળો કાલ વાળો વરસાદ કેવો હતો હું તમને કહું. જો આ ચેકડેમ દેખાય ને એ આખે આખું ખાલી હતું અને અત્યારે જો આટલું ભરાઈ ગયું છે. એટલે અમારે આ પહેલાં છે ને એક વાર વરસાદ નથી આવ્યો આ પહેલાં, પણ જમીને પાણી પી લીધું. ઉપર જતાં છે ને આ જમીનની ઉપર આટલું પાણી, તમે જો જમીનની ઉપર આટલું પાણી છે, એટલે આટલું ભરાઈ ગયું છે પાણી. એટલે એટલો વરસાદ અમારે આવ્યો છે કાલનો તડાકા ને ભડાકાવાળો. અને આ બાજુ ચેકડેમ ફૂટલું છે ને એટલે બધું પાણી ગટર હોણું થઈને આમ વહી જાય. બાકી જો નીણ ઢકાઈ ગઈ છે કારણ કે વરસાદ આવ્યો હતો યાર, ઢાંકવી પડે. બાકી અત્યારે આપણે છે ને નીકળી પાણી વારવા, કારણ કે કેરુનો આપણે રખડવામાં જાજુ નો ધ્યાન દેવાય, થોડુંક કામમાં પણ દેવાય, કારણ કે આપણે આઈફોનના હપ્તા ભરવાના છે. એક જ ઢાંકણે કામ તમામ વિથ ગેરંટી હો ભાઈ. ફાઇનલી ભાઈ જો પાણી ચાલુ થઈ ગયું છે મસ્તીનું હે ને, એક નંબર પાણી ચાલુ થઈ ગયું. આમાં કપામાં જાય, આ બધો કપા છે. હજી તો 4થી 5 કેરા પાયા છે. અને આપણે જો પાવડા માથે બી ગઈ ને આ સાઈડ સેટ હોય, પણ હે ને કોક કોક સાંટા આવવા માંડે, કોક કોક સાંટા બવાઈ જાય ને તો અમારે કામ પડી જાય, કારણ કે પાણી ન વારવું પડે કપામાં. જો અમે ખાલા કરીને બોયરા છે, જો આ દેખાય ને આ બધું દેખાય, ખાલા કરીને બોયરા જો આવું બધું છે. એટલે વરસાદ આવી ગયો ને ખાલા કરીને અમે બુરા, ખાલા કરીને સોરી કોરે મૂકી દીધા છે. વરસાદ આવ્યા પછી અને છાંટા આવવા માંડ્યા. હવે આવી જાય ને વરસાદ બહુ તો જવું પડી જાય, અમારે પાણી ન પાવું પડે ને ઘર ભેગા થઈ જાય. ઘર ભેગા ન થાય તો વાડી રે, કારણ કે વાડી જેવી મજા ન હોય. બાકી જો અત્યારે આવી તુવેર જેવો હે નજારો હે ને એક નંબર, આવી મજા આવે ભાઈ વાડીએ. એક વાત છે કે મારે એક ઓલામાં બે કામ થાય, બીજું કામ કેવું થાય ખબર? જો હારે વિડીયો એડિટિંગનું કામ ચાલુ થઈ જાય એટલે આ હે ને આપણે આમાંથી જ મૂકવાનો ઇન્સ્ટાગ્રામની રીલ બધી, અને જો કે બ્લોગ હું આમાંથી જ મૂકીશ. એટલે આ રીલ તમને જોવા મળી જશે હમણાં ઇન્સ્ટાગ્રામમાં મૂકી દઉં. 8, સોરી 9:30 થયા, 10 વાગે મૂકી દઉં એટલે જામો પડી જાય.
ભાઈ, અત્યારે જો દિવસના થઈ ગયા 10:30 અને આપણે છે ને આપણે નીણનું ભર જેટલું ભરવાનું હતું ને એટલું ભરાઈ ગયું છે અને હવે વધારાની જે નીણ રહીને એને ઢાંકવાની છે. એટલે આપણે જઈ ઘરે તાલપત્રી લેવા. એટલે અહીંથી આપણે મેના રાણીને કરી ચાલુ અને હે ને આપણે નીકળી તાલપત્રી લેવા. ફાઇનલી મિત્રો, જો તાલપત્રી અને હે ને દૂધ લઈ લીધું, કારણ કે ચા પણ બનાવવાનો હોય. એટલે આપણે હે ને જલ્દી જલ્દી તાલપત્રી લઈને નીકળી, કારણ કે વરસાદના છાંટા આવવા માંડે. જો પલળી ગયું ને તો વારો મારો થશે, કારણ કે હું કેરુનો અહીંયા ઘરે છે ને આટા મારું. એટલે જલ્દી જલ્દી ડેલો ખોલી અને નીકળી. હાલો ભાઈ, રેડી થઈ ગયો, એટલે હવે ચા ચાલુ કરી અને નીકળી. જો ભાઈ, એક નંબર કમ્પ્લેટ નીણ ઢકાઈ ગઈ છે અને આપણે પણ પરસેવો પરસેવો થઈ ગયા ને વાળ થોડાક છપરી ટાઈપ વાકડિયા થઈ ગયા, કારણ કે ફૂલ ફૂલ સ્પીડમાં હોન્ડા લઈને આવ્યો. એટલે બાકી જો ઢકાઈ ગયા ને હજી વાતાવરણ છે ને હાવ પવન તો જરાય છે જ નહીં. જો ક્યાંય પાંદડું ન હાલતો હલે. જો હવે જોઈએ આગળ શું કામ કરવાનું, બાકી મજા આવી જાય ભાઈ. બારક વાગવામાં છે અને વરસાદ હે ને કોક કોક છાંટા આવે છે. અને બાકી અત્યારે હે ને તમને હું દેખાડું પાછળથી નજારો, પણ એકેય ફોનમાં હે ને ચાર્જિંગ નથી. જો હું તમને દેખાડું, આમાં કેટલું 37% છે ખાલી દેખાય, 37% આમાં છે અને આઈફોનમાં છે 47. એટલે બે ફોનમાં છે ને ચાર્જિંગનું કાંઈ છે નહીં બહુ. 37 આમાં તો ઘણું કહેવાય, પણ આમાં 47 ઓછું કહેવાય, કારણ કે બેટરી નાની આવે, તમે સમજી શકો. બાકી વરસાદ હે ને ઘરે લાઇટ લગભગ નથી, એટલે કંઈક થાય હવે. બાકી બ્લોગ ચાલુ રાખવું, તમે આગળ બન્યા રહીજો. અત્યારે તો આપણે જો ઓડી આવી આવી મસ્ત હે ને. અત્યારે છે ને હું આંટા મારતો મારતો શેઠ ક્યાં પહોંચી ગયો ખબર હે? આપણે મગફળીવાળા ખેતરમાં. દેખાય જો આ મગફળીનું છે અને જો અમુક અમુક મગફળી ઉગી ગઈ છે, દેખાય જો અમુક અમુક ઉગે છે. એટલે એક પણ પાઈ દીધું. અને અમે જો આપણો ખાટલો પડ્યો, વાહુ આવી અને અહીંયા હુઈ જવાનું વચમાં. આ બાજુની હજી વાવવાની બાકી, પણ આ બાજુ વવાઈ ગઈ છે, એટલે હે ને આ પવાઈ ગયું છે. બાકી અત્યારે હે ને વરસાદનો છાંટો એકય ના આવતો, મસ્ત વાતાવરણ છે ટાઢું ટાઢું. એટલે અહીંયા હે ને ઘડીક બેસી પછી સાંજના થયા છે 4:42 અને હવે હે ને આપણે ઘરે જવાનું, કારણ કે વાડીએ કંઈ કામ છે નહીં. અને ફોનમાં જો 1 ટકો ચાર્જિંગ છે, 4:43 થઈ ગઈ, 1 ટકો ચાર્જિંગ છે.
એટલે હવે છે ને જો બાકી કાંઈ વરસાદ વરસાદ જેવું લાગતું છે નહીં, એટલે હવે આપણે નીકળી છીએ ઘર સાઈડ ને પછી ઘરે જઈને ચાર્જિંગમાં મૂકી પછી વિડીયો બનાવવાનું. બાકી હજી આઈફોનમાં 34% ચાર્જિંગ છે, કારણ કે છે ને આઈફોનનો એટલો યુઝ જ નથી થયો, ખાલી કેમેરા માટે કર્યો છે તોય 73માંથી 34% આવી ગયું. એટલે આઈફોન બેટરી તો બહુ ખાય છે, પૈસા વેસ્ટ છે બેટરી મામલામાં, એટલે તમે સમજી શકો. બાકી હવે આપણે નીકળી ઘર સાઈડ. કોઈનો વરસાદ વરસાદ કરતા હતા ને ફાઇનલ છે ને હવે કોક કોક સાંટા આવે ને, કોક એટલે બહુ વિથ પવન કેટલા બધા સાંટા આવે આમ જો તમને દેખાડો કેટલા સાંટા આવે. હવે ઓહો યાર, કેમેરા માથે પડી ગયો. જો કે આઈફોન કેટલા આવે તોય હે ને આપણે હેઠે બેસી જવું સારું. જો આ એટલે સાંટા આવવા માંડ્યા, વધારે આવવા માંડ્યા છે. સાફ કરવો જોઈએ કેમેરો. રેડી. જો આ કેટલો બધો પવન આવે. આપણે છે ને કપા વાવ્યો હતો ને કામ પડી ગયું હે ને. ગજબ ભાઈ, આવી જાઓ આવી જાઓ. ભાઈ, આ બધી શૂટિંગ છે ને રિયલમીના ફોનમાં થાય, કારણ કે આઈફોનની બેટરી બધી છે ને ડાઉન થઈ ગઈ. બાકી જો વીજળી બીજળી થાય ને એક નંબર આ બાજુ. અને હવે છે ને આ બ્લોગ પણ હું અહીં જ પૂરો કરું, કારણ કે બ્લોગ છે ને બહુ મોટો થઈ ગયો છે અને આપણે આઈફોનમાં બેટરી છે ને બહુ, એટલે એને ચાર્જિંગમાં મૂકી દીધો છે. વીજળી બીજળી ગજબ લેવલની થાય. બાકી જો આજનો બ્લોગ કરી અહીંયા જ પૂરો, મળી જલ્દી નવા બ્લોગમાં. હે ને લાઈક કરતા જજો અને બ્લોગ શેર પણ કરતા જજો અને હે ને હારે હારે સબસ્ક્રાઈબ પણ કરતા જજો. Bye bye. મિત્રો, હે ને મેં બ્લોગ તો એન્ડ કરી નાખ્યો હતો, પણ હે ને કીધું વરસાદ અત્યારે કેવો એમાં તમને એ દેખાડો તો એટલે એક છેલ્લો પાર્ટ નાખું. આ રાતના અત્યારે 8:30 જેવું થવાનું છે ને વરસાદ કેટલા હું તમને દેખાડું હે ને ભાઈ, આ દંદેડો કેટલો થાય તમે ખાલી ઈ જો. ઓ ભાઈ ભાઈ, વરસાદ એટલો આવ્યો ગજબ.